તો સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ બાદ અનેક સ્થળો પર મસમોટા ખાડા પડી ગયા છે, જેનો ડ્રોન વિડીયો પણ સામે આવ્યો છે. આ ખાડાઓના કારણે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. શહેરના એંસી ફૂટ રોડ, રિવરફ્રન્ટ, ધોળીપોળ, શિયાળીપોળ, રતનપર સહિતના વિસ્તારોની અંદર આવેલા રોડ રસ્તાઓ કે જે સામાન્ય વરસાદમાં જ ધોવાઈ ગયા છે. રસ્તા રિપેરિંગ માટે એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, તે માત્ર કાગળ પર હોવાનો દાવો કરવામાં આવે છે. સુરેન્દ્રનગરના જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, ડ્રોન દ્વારા લેવાયેલા વિઝ્યુઅલ્સ છે, જેની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રોડ રસ્તાઓ જાણે અહીંયા હોય જ નહીં તેવી સ્થિતિમાં અત્યારે હાલ દરેક જગ્યાએ મસ્ત મોટા ખાડા પડી ગયા છે. રસ્તાઓ એટલી બિસ્માર હાલતમાં છે કે અહીંથી પસાર થવું તે લોકો માટે અત્યારે બિસ્માર સાબિત થતું હોય તેવું જોવા મળે છે. સુરેન્દ્રનગરની અંદર ભારે વરસાદ પછી અનેક સ્થળો પર મસ્ત મોટા ખાડા પડી ગયા. આ જે ડ્રોનનો વિડીયો છે તેના ઉપરથી સ્પષ્ટ જોવા મળે છે કે જે રસ્તાઓ પાછળ કરોડોનો ખર્ચો કરવામાં આવે છે, પરંતુ આ પાણીની અંદર પહેલા વરસાદની અંદર જ આ રોડ રસ્તા ધોવાઈ જતા હોય છે. એ ધોવાઈ ગયા પછી પણ સ્થિતિ એટલી બદતર થઈ જાય છે કે ત્યાં શું પહેલા રોડ હતો કે કેમ તે જાણવું પણ મુશ્કેલ બની જાય છે. આ ખાડાઓના કારણે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો આજે અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના રોડ રસ્તાની સ્થિતિ એટલી બદતર છે કે પહેલા તો વિચારવું એવું થઈ જાય કે અહીંયા શું પહેલા રસ્તો હતો કે કેમ, કારણ કે ખાડાઓનું સામ્રાજ્ય વધી ગયું છે. વિગતો શું?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં સામાન્ય વરસાદે જે શહેરી વિસ્તારની હાલત થઈ છે તે ખૂબ કપરી હાલત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં અત્યાર સુધીમાં માત્ર બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યાં સુરેન્દ્રનગર શહેરના જે મુખ્ય માર્ગો આવેલા છે તેનું ધોવાણ થઈ ગયું છે. જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરનો જે જે એસી ફૂટ રોડ છે, રતનપરને જોડતા રસ્તાઓ છે, ધોળીપોળ રોડ છે, શિયાળીની પોળ રોડ છે, બાયપાસ રોડ છે, રિવરફ્રન્ટ છે, તે તમામ જે રસ્તાઓ છે તેનું ધોવાણ થઈ ગયું છે. ઉલ્લેખનીય છે કે પાલિકા વિભાગ દ્વારા એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. જે જે રોડ ઉપર ખાડાઓ પડ્યા હોય તે બુરવા માટે એક કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી હાથ ધરવામાં આવી અને આ ખાડા પૂરવાની કોઈ વ્યવસ્થા હજુ સુધી ઉપલબ્ધ કરવામાં નથી આવી. એટલે કમરતોડ ખાડાઓથી સુરેન્દ્રનગર શહેરીજનો પરેશાન છે. ઉલ્લેખનીય છે કે આજે જે એસી ફૂટ રોડના ડ્રોન કેમેરાના જે વિડીયો છે તે સામે આવ્યા છે. જાણે રસ્તો જ ન હોય અને જાણે ખેત માર્ગ હોય તેવા પ્રકારની પરિસ્થિતિ એસી ફૂટના રોડ વિસ્તારનો જે સૌથી પોશ વિસ્તાર આ ગણવામાં આવે છે અને સૌથી વધુ આ વિસ્તારના લોકો ટેક્સ ભરી રહ્યા છે, તે છતાં પણ તે વિસ્તારના લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે નવા બનાવેલા રોડ રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે. એવું નથી કે જૂના જ રોડ રસ્તા ધોવાઈ ગયા છે, પરંતુ પાલિકાએ તાજેતરમાં જે છ મહિનાથી કે બાર મહિનાથી બનાવેલા રોડ રસ્તાઓનું પણ ધોવાણ થઈ ગયું છે. એટલે ઉલ્લેખનીય છે કે આ કામોમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું પણ સામે આવી રહ્યું છે. કમરતોડ ખાડાઓથી પ્રજા પરેશાન છે, ત્યારે નગરપાલિકાના સત્તાધીશો અને નગરપાલિકાના અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસી અને માત્ર કાગળ ઉપર કામ કરી અને સંતોષ અનુભવી રહ્યા છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર જે પ્રજા પરેશાન છે તેની વચ્ચે હજુ સુધી ચૂંટાયેલા આગેવાનો અને અધિકારીઓ નથી જઈ રહ્યા, જેને લઈને પ્રજામાં પણ કાંઈ ના કાંઈ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે મુખ્ય માર્ગો ઉપર પાંચ થી સાત ફૂટ જેટલા ખાડાઓ પડી ગયા છે, જાણે ખાડા નગર સુરેન્દ્રનગર બની ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિનું હાલ નિર્માણ થઈ રહ્યું છે. હવે આ સંદર્ભે તાત્કાલિકપણે નગરપાલિકા અને ચૂંટાયેલા આગેવાનો તાત્કાલિક આ ખાડાઓ પૂરે અને જે એક કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે તેનો સદુપયોગ કરે તેવી હવે લોક માંગણી ઉઠવા પામી છે. જી,
ફઝલ, એક કરોડની ગ્રાન્ટ તો ફાળવી દેવામાં આવી, પરંતુ આ ગ્રાન્ટ પાછળની પરિસ્થિતિ અને સત્યતા શું છે? કાગળ પર તો છે, પરંતુ જ્યારે કહેવામાં આવે છે સરકાર દ્વારા આપી દેવામાં આવે છે, તો એ રસ્તા ઉપર કેમ નથી દેખાતું? લોકોમાં એ પણ પ્રશ્ન છે.
ખાસ કરીને દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીના નામે નગરપાલિકાને સરકાર દ્વારા ગ્રાન્ટો આપવામાં આવતી હોય છે, ત્યારે આ ગ્રાન્ટ ક્યાં જતી હોય છે તેનું હજુ સુધી કોઈને ખબર નથી, કારણ કે સત્તાધીશો અને ચૂંટાયેલા આગેવાનો આ ગ્રાન્ટ ફાળવી અને વપરાશ કરી નાખતા હોય છે. ત્યારે બીજી તરફ ત્યારબાદ જો વરસાદ આવે અને ખાડા પડે તો સરકાર દ્વારા તે ખાડાઓ પૂરવા માટેની ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે. સામાન્ય રીતે જે નવા રોડ રસ્તાઓ બનેલા હોય છે તેનો ત્રણ વર્ષનો પીરિયડ હોય છે, તે ગેરંટી પીરિયડ હોય છે. ત્રણ વર્ષમાં જો રોડ રસ્તાના ધોવાણ થાય, ખાડાઓ પડી જાય અથવા તો તેને કોઈ નુકસાન થાય તો તે કોન્ટ્રાક્ટર દ્વારા પૂરવામાં આવતા હોય છે અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી પણ નગરપાલિકાના સત્તાધીશો કરી શકતા હોય છે. પરંતુ આવું અત્યાર સુધીમાં ઇતિહાસમાં નથી થયું. નવા બનેલા રોડ રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે અને તે કોન્ટ્રાક્ટરને જે કામગીરી કરવાની હોય છે તે નગર
જી બિલકુલ. ફઝલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ.